માતાજી મિત્રો, તો સવાર સવારમાં છે ને ભાઈ આપણને છે ને સરપ્રાઈઝ કરી દીધા છે, કેમ કે આપણને છે ને ખબર જ નથી કે આપણે છે ને સાવરિયા શેઠ જવાનું છે. તો સવાર સવારમાં છે ને ભાઈએ છે ને ગાડી કરી દીધી પાર્કિંગ અને ભાઈ કહે કે ચાલો દર્શન કરતા આવીએ. તો જો સવાર સવારમાં આવી ગયા અમે તો સાવરિયા શેઠ. અને જય માતાજી મિત્રો, તો સવાર સવારમાં છે ને વાગી ગયા છે 5:30 અને કાલની નાઇટ અમે છે ને આ હોટલ છે ને ત્યાં રોકાયા હતા. લગભગ અમે રાતે 12 વાગે પહોંચી ગયા હતા હોટલે. તો છે ને રાતે રોકાઈ ગયા હતા અને અત્યારે છે ને 5:30 થઈ ગયા છે. તો સવાર સવારમાં છે ને નીકળી ગયા છીએ અમે આગળ જવા માટે. બાકી છે ને વરસાદ પણ ચાલુ થવા કરે છે, જુઓ. અને અહીંયા છે ને કચેડું એટલું થયું છે ને વરસાદનું પાણીથી. તો છે ને સવાર સવારમાં નીકળી ગયા છીએ. જો આપણો ભાઈ છે ને કમ્પ્લીટ થઈ ગયા છે, રેડી. કેસે હો ભૈયા?
बढ़िया भैया, राम राम जी।
તો છે ને અમે છે ને રાતે છે ને ગાડીમાં સૂઈ ગયા હતા, કેમ કે સામાન બધું ગાડીમાં હતું એટલે રાતે ગાડીમાં સૂઈ ગયા હતા. હોટલ પર પણ ખાટલા હતા, પણ અમે હોટલે નહોતા સૂઈ ગયા. બાકી છે ને ઠંડી ઠંડી હવા આવે છે, થોડી ઠંડી પણ લાગે છે. કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. આપણે છે ને નીકળી ગયા છીએ સવાર સવારમાં, જોઈએ છીએ કેટલે જઈએ આજે. બાકી વિડીયો તમે જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. માતાજી મિત્રો, તો સવાર સવારમાં છે ને ભાઈ આપણને છે ને સરપ્રાઈઝ કરી દીધા છે, કેમ કે આપણને છે ને ખબર જ નથી કે આપણે છે ને સાવરિયા શેઠ જવાનું છે. તો સવાર સવારમાં છે ને ભાઈએ છે ને ગાડી કરી દીધી પાર્કિંગ અને ભાઈ કહે કે ચાલો દર્શન કરતા આવીએ. તો જો સવાર સવારમાં આવી ગયા અમે તો સાવરિયા શેઠ અને આપણને ખબર પણ નથી કે સાવરિયા શેઠ જવાનું છે. બાકી આવી ગયા છીએ, બહુ મજા આવી ગઈ છે. તો ચલો હવે છે ને દર્શન કરી લઈએ સાવરિયા શેઠના. હવે જો મિત્રો, મસ્ત દર્શન થઈ ગયા છે અને જો તમે જોઈ શકો છો સાવરિયા શેઠનું મંદિર. મસ્ત એવા દર્શન થઈ ગયા છે સવાર સવારમાં અને જેનો વિડીયો આપણે આવી જશે ઇન્સ્ટાગ્રામ પર, કેમ કે આપણે અંદરથી વિડીયો છે ને નહોતો લીધો. બાકી મસ્ત દર્શન થઈ ગયા છે અને થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ જવા કરે છે. તો હવે આપણે છે ને પાછા જતા રહીએ ગાડી ઉપર અને મસ્ત દર્શન થઈ ગયા છે. હવે આપણે ત્યાંથી નીકળવાનું થાય છે આગળ જવા માટે. બાકી છે ને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. બાકી ભૈયા કે સાથ બહુ મજા આવી હે ને ભૈયા? શાંતિ રાખજે, નકર પ્રોગ્રામ થશે ને તારી ગાડી ઉડાડી દઈશ હો. બાકી ચલો આપણે છે ને પેલી બાજુ ગાડી મૂકીને આવ્યા છીએ, પાર્કિંગ કરીને આવ્યા છીએ રોડ ઉપર. તો જઈએ ગાડી ઉપર. બાકી વરસાદ ચાલુ થઈ જવા કરે છે, ફટાફટ ગાડીએ પહોંચી. ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ચિત્તોડગઢથી આગળ અને છે ને અત્યારે વાગ્યા છે 9:30. તો અમે છે ને ઉતરી ગયા છે ગાડીથી નીચે અને અહીંયા છે ને બ્રશ બ્રશ કરી દીધું છે મસ્ત. અહીંયા છે ને ટોલ ટેક્સ છે, તો ટોલ ટેક્સથી અમે થોડા આગળ આવીને બ્રશ બ્રશ કરી દીધા છે અહીંયા મસ્ત. અને અહીંયા સામે છે ને નાસ્તો કરવાનો છે, એવો નાસ્તા હાઉસ છે ઘણા બધા. તો કોઈ એક જગ્યાએ અમે નાસ્તો કરીશું મસ્ત. બાકી છે ને બહુ મજા આવી ટ્રાવેલમાં. અને કિશનગઢ હવે અહીંયાથી છે ને 220 કિલોમીટર છે, તો જોઈએ છે કિશનગઢ પહોંચી જઈશું જલ્દી જલ્દી. 190 કિલોમીટર છે, સોરી.
190 કિલોમીટર છે કિશનગઢ, તો જલ્દી જલ્દી કિશનગઢ પહોંચી જઈશું. બાકી આપણા જીગરભાઈ છે ને કિશનગઢ આવી જવાના છે. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. બાકી આપણી સાથે છે ને આ ગાડી છે, જો, હરિયાણા 38 AB 2417. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. નાસ્તો કરી લઈએ, પછી છે ને આગળ જઈશું આપણે. સાથે ફાઇનલી મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને અમે છે ને આ હોટલે રોકાયા હતા જમવા માટે. હોટલ તિરંગા છે, ત્યાં અમે છે ને જમવા માટે રોકાયા હતા. અહીંયા છે આપણી ગાડી, પાછળ છે એક બીજા ભાઈ છે આપણી સાથે, એમની ગાડી છે. અને ભાઈએ છે ને જબરજસ્ત જમવાનું મંગાવ્યું હતું તો જમી લીધું છે મસ્ત. અને અજમેર આવ્યા અહીંયાથી છે 80 કિલોમીટર અને કિશનગઢ છે 100 કિલોમીટર. તો જીગરભાઈ છે કિશનગઢ, પણ અમારે છે ને થોડું ગાડી થોડી સ્લો ચાલે છે અને જીગરભાઈને નજીક પડતું ને એટલે જીગરભાઈ પહેલાં આવી ગયા છે. આપણે છે ને હજ પહોંચ્યા નથી, તો જોઈએ છીએ હવે કેટલી વારમાં ગાડી અહીંયાથી નીકળે. ગાડી નીકળે એટલે પહોંચી જઈશું આપણે જીગરભાઈ જોડે. બાકી જીગરભાઈ અત્યારે છે ને કિશનગઢમાં વેઇટ કરે છે, તો જલ્દી જલ્દી ત્યાં પહોંચી જઈએ, કેમ જીગરભાઈ છે ને ત્યાં થાકી ગયા હશે. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. આપણા વિશે થોડી જ વારમાં ગાડી ચલાવવાની છે. તો જય માતાજી મિત્રો, અત્યારે છે ને વાગી ગયા છે 7 અને ભાઈએ છે ને આપણને બહુ મોટી લિફ્ટ આપી છે. અને કિશનગઢ હવે ખાલી ખાલી છે ને 15 કિલોમીટર બાકી છે. તો ત્યાં છે ને જીગરભાઈ આવી ગયા છે સવારના. તો અમારે છે ને ગાડીમાં થોડું કામ કરવાનું હતું એટલે થોડા લેટ થયા છે. જીગરભાઈ 1 વાગ્યા ત્યાં વેઇટિંગ કરે છે, તો ફટાફટ જીગરભાઈ.
Keep right towards Jaipur.
ભાઈનો ખૂબ ખૂબ આભાર. ભાઈ છે ને જીવનમાં આપણને છે ને બહુ લાંબી લિફ્ટ ભાઈ આપી છે અને પહેલી વાર આપણે લિફ્ટ યાત્રા કરી અને બહુ મોટી લિફ્ટ મળી ગઈ છે, તો ભાઈનો છે ને ખૂબ ખૂબ આભાર. અને છે ને જુઓ, અંધારું થઈ ગયું છે કમ્પ્લીટ, તો થોડી જ વારમાં આપણે જીગરભાઈ જોડે.
In about 6 kilometers.
Finally મિત્રો, જીગરભાઈ આવી ગયા છે આપણે, જુઓ.
કેમ છો મિત્રો, બધા મજામાં? આપણે ફરી એકવાર આવી ગયા છે અજુભાઈના બંને. આપણે લાસ્ટ તમે જોયા હશે, આપણે હતા મનાલીમાં અને હવે ફરી અમે જઈ રહ્યા છીએ વારાણસી. અને હાલ આપણે છીએ કિશનગઢ અને જયપુરની વચ્ચે ને ફટાફટ જઈ રહ્યા હવે જયપુર. અને ફટાફટ આજે તો જોઈએ, આજે તો નહીં થાય, બાકી 2 દિવસમાં આપણે પહોંચી જવું વારાણસી.
બાકી અમારી ગાડીમાં છે ને ડીઝલ પૂરું થઈ ગયું હતું, તો ડીઝલ નાખી દીધું છે યાર. તો ચલો, જયપુર સુધી તો જાય છે ગાડી, જયપુર સુધી બેસી જઈએ, પછી આગળ જઈને જોઈએ શું થાય. બાકી ચલો, ગાડી આવી ગઈ છે અને જીગરભાઈ પણ.